JAY BHADERVIR OFFICIAL.
ઓહો, મારી હાહુની શોગન, હું ઉતરેણ આવી છે, હું ઉતરેણ આવી છે. લોકો હું પતંગ સગાવે છે. ઓ ભોખરો પર પતંગ કપાઈ કપાઈ જઈ છે. આ તમે જો તો આવડી આવડી હોય, પેલી દોરડીઓ તો લબડતી હોય ન્યાસી. ઓ પતંગ જો તો આવડા ને આવડા આવડી ને આવડી ઓછી હોય છે. ઓ પતંગ સગે છે. ઓમ ડોહા અમે તો ઓમ હા ખાધા રહી પતંગ સગાવા તો પેલા ઘણા પતંગ સગાવતા. ઓમ બકરો લઈને સારવા જતા છે, બકરો એ દાડે રજા રાખતા, બકરો ઘેર બે હારી મૂકતા, સારતા ના એવા પતંગ સાર પેલા સગાવતા દર. ઓહો, તો એ જો તો એરંડા પડે જ કોઈ ના બાજુમાં નાખેલા તો ઉત્તરાયણ વખત ફૂટીને વેચી મારતા અને પતંગ લાઈન સગાવતા. આ અઠવાડિયું 15 દાડા પહેલી ઉત્તરાયણ કરતા અમે તો. અને હાલો હું જમાનો આવ્યો છે તે એ વખત અમારા છોકરો કન પૈસા ના ખૂટતા, અને અત્યારે તો રૂપિયો પહાડ નહીં મારા તો હાલ શું કરવા દઉં અપૂછ્યું. આ વરિયાળી ઉતારી દેજે, હાલ વરિયાળું એ સી રીતે કૂટવું તાત ગાલી પણ ટાઢ પડે છે એવી છે. તમે જો તો હા હા, હું વરિયાળું કૂટું, મજૂરો મળતો નહીં મારો તો. મજૂરો બે પોટલી અને 300 તાર તો મજૂર આવશે. હું કરવું એવું અને મારે તો છોકરો હમણાં લોહી પી કે બાપા પતંગ લઈ આલો, અને પાપડ પશુ તો જોવા ગુજામો ફીર જે પતંગ લઈ આલું. આપણે છે કા કોણ લાવીએ ખેતર મોટો મારવા જવો મારતો પછી ભાઈ હું લાવી જીવડો લાવી ગુ આપણે તો કોઈ પડી હોય તો વેચ્યા કે છોકરો પતંગ લાવી આલે. વરિયાળી તો કોણ લે હાલ, હજી સુખી કરવી પડશે કે? અરે ખાતર ની પડી જ પોરીયો છોકરો છે આવું લઈને આવ્યો છોકરો. એ બેરિયા
કશું પતંગ લાવી આલો છો?
પતંગ તારા સગાવો જ વળી, તને આવડું સગાવતો?
પતંગ લાવી આલો ને, હું તો આટલી વરિયાળી સોના મને ખૂટીને હેડ્યો છું.
એ આટલી વરિયાળી તને કોઈ ભાવ નહીં આલે.
એ બે આ તો લીધું. હા, આ મેલ એ બાપા, આ તો જાય છે રેવેશવા.
અલ્યા ગોમમાં જાઉં છું બે.
અરે આટલી વરિયાળી તને કોઈ ભાવ નહીં આલે.
અલ્યા ગોમમાં તો બાપો પતંગ તો લઈ આવતા નહીં તાને.
અરે બાબા, તું એ લે પતંગ તું એવું મગજની માં પાડે છે.
અરે પતંગ લાવી આલ પણ પૈસા તો જોવું પહાડ
મારી માં કઈ પૈસા નહીં.
ના અહીં ના કરતી નો પેલો હું લાંબા એ પૈસા નહીં.
આ કુકડી વેચી મારે પાછો બાપા લાયા છો કે કુકડીએ વેચી મારે પાછો.
આ કુકુના વેચમાં પાર બધા.
એ કુકડો હું વેચી કેટલા આવશે? 300 બહુ રૂપિયા આવશે.
અરે માર પતંગ તો આવી રહી, બીજું કોઈ નહીં.
અને તમારે ફિરકી પાછી તો એવી જ આવશે કે પાછી?
એ બીજું છે.
હોકોળાટ દોરી જુઓ.
હા, અને પછી બીજું
અને હાથમાં પહેરવાના મોજા.
હા,
અને માર તો છે ને પેલી ફિરકી આવે ને એટલે ઓના અંદર ગાલી અને સગાત પતંગ બસ.
ઓહો
પણ આ તો એક જ નાડતું તો શીરજી મેળ આવશે.
એ તો ફિરકી ઊભી ગાલી લેવાની.
ઓવ,
માં તો તું તો કોકે લાઈ આલા ડોહલો.
આ મેં તો પેલા તું જો તાર માનસ પૂછજે, તાર માં ફિરકી પકડ અને હું પતંગ શેર અમે પેલી દોડી દોહેલો કરું એટલે પતંગ ખોળમલીના બધા પતંગ આવતા જવા બેઠો બેઠો હું કાપતો પેલા.
ના હા
બાપા આજે પતંગ લાઈ આલો છો કે નહીં લાઈ આલતા તે?
હા, પતંગ તો હું કોક વિચારું કે પતંગ તો લઈ આલું છે.
વિચારવામાં કાલ ઉત્તરાયણ આવી જાવ, મને આટલી સમય આલ્યો.
જે તાર માનો એક લાલ્યો કાપ્યો તો જ મુએ.
હારું માં
હું તો જઉં છું. હોભળો છો? હું તો
અરે બે બે બે
એ બે બે હું કરું છું, કોક કરું છું.
લ્યો તા.
તું મેં લે મોય એ વરિયાળી તો થોડું થોડું નહીં વેચવાનું, સો હાથ બોરી થાય તો થોડા કોઈ
પેલો
આજે પતંગ લઈ આલો તારે.
દેવું એ ઓછું થાય. આ ભાગમાં રહી રહી તો પટી ગયા.
હા તો
હું લીધું હતું એ ના લી કોઈ આપણે જે પતંગ કાપતા તાર માં તો એક પતંગ લૂંટા તું જોવું તો
પેલા
બાપા
બે હોશિયાળી પતંગ લૂંટી ચેક ફરતું.
એ મારે તો બહુ શોખ છે ઉતરાયણ લૂંટવાનો. હા
આપણું છે રાતની પેલી ટુક્કર લાવી હતી ત્યાં તો સમજીને લેવા જઈ તું જોવું તો ગેસ અને મોય ગેસ ભરેલો હતો, મોય ગેસ ભરેલો હતો આ જેવી લેવા જઈ અને બીડી વહુ તો પીતો પાછો.
હમ હમ હમ
એ બેરિયા, આ ડોહલો મેઠું મેઠું બોલી બોલી
હા
અરે નહીં બેઠો બોલે તને પેલા ડોહાઈ વાતો કરું છું તે તું મોય ટુક્કરમાં ગેસ હતો તે તું જોવું તો એ દાડા ટુક્કર ફૂટી કા એનું એ દાડાનું બળી ગયું છે એટલે તાર માથું મોઢું રાખી રાખવું પડે છે.
કશું નહીં લઈ આલે. ચાર તો વાગવા આયા, કશું નહીં લઈ આલે.
શ્યામ કાળું પડી ગયું છે બધું આટલે જ આટલે જ ટુક્કર ફૂટી છે.
મારી માને ખબર ના પડે ફૂટશે કે નહીં ફૂટે એમ.
કોને તો કે તો એને શું ખબર પડે કે તને ખબર ભણેલો શું હતો?
તમે હું લાટ આવ્યો અળભેન તાન તમે તાને
અરે ભણવો જ મજા છે સાહેબ બધું
ઓવા તમે ફરતા ફાક પાછું આ ફરી ફરી મને મને હા કોઈ પતંગ નહીં લઈ આવતા.
તાણ.
લે તાર પતંગ લઈ આવવાનું કરજો.
અરે હું એ તો કોક કરું છું તો એ તો કોમ કરો રે તો હું પતંગ નું તો કોક સેવા કરું તમારી.
ઓછા ડોહલા પતંગ આવી જાય તો માથા પાવડો મેલે પાછો.
અરે તો હું ગમો ગમો ઓટો મારું છું.
પતંગ ના લાયો ને તો કોથળો ને બે બેસી મારી પાછા.
હારું
ઓ માં માં તું કોક કહેજે ને કે તારો આટલો ભાગી નાખ પાછો.
વાપરું છું ડોહી, આ સાઈડ આવજે, એક વાત કહું, આ સાઈડ આય. વાપરું છે આ છોકરો પતંગ વગર તો ચાલે નહીં. એમ કરું આ ઘઉં ઘઉં અડધો ભાગ કરવો છે કઈ નાખો અમલ્યા છે કોઈ થાય ગ્રાહક ના કમ છોકરો પતંગ વગર તો શું કરશું? હાર તો હું ગમો છું કોઈ એવો મળતો હોય માણસ તો હું કરી.
બાપા એ બાપા, હું બાંધ લઈ આવતા
હા હા તો તું ધોળી તો હેનો લાકડો લેતા
ગોઠી નો લાવું સીધો આગનો તો બાપા.
ના હાકનો લેતા. ઓવા ઓવા જેવા આવ્યો એનો હોપડું હું જઉં તાર. હાર તો જઉં. મારી હાહુ નો ખોસ થાય છોકરા આધાર હતા નહીં મારે તો શું કરું? ઓ બેવા તૈયાર છાશી છે બસ પતંગ જ લાવી આલો, પતંગ જ સગાવાજી બસ. ને મારે તો ભૂંડા પેસો પડે છે મોય છે ગૌ શાપ ખાઈ ગયો છે. અરે રે અને આ શીલા સેવો થયો છે મોય.
તું જોવું તો હાલાનું બધું બહુ કાઠું થઈ ગયું છે કોમકાજ ને. આ બધી ધૂળ ઉડું કરે છે, આ કોરી ને શું કરવું? આમાં આટલા જે હાર્યો ભાગ ખરો ને, આ મેલું વાળાનો ગીરવ બે ભાગ મૂલ્યો ને ત્રીજો ભાગ ઈ ના આલ્યો, ખેતરનો ભાગ ઈ ના આલ્યો મૂલ્યો. કે ના બધું કોક કરી છોકરો પતંગ તો લાવી આલવી પડી. જે 100 હાથ બોરી થાય પછી બે બોરી તો જહા કે તો કોઈ વાંધો નહીં. હા, એમાં શીલા સેવા છાસી ઘઉં શાક ખવડાવી નાખ્યા છે. મોય તો આ મગફળીઓ ઉગી છે, મગફળીઓ વાઈ ગઈ છે, છોકરો સૂંટી ના હરખી તો મોય જબર ઉગી જઈ છે. એમાં પોણિયા પાવા તો આવી ગયા છે. એમાં ઉતરેણ જાય પછી પવરાવવું હોવાનું તું મોય ખાસું ખાલું તો જરા મોય ઢોર અડે છે કે હું છું તો કોઈ ખબર પડતી નહીં. અને આ ઉતરેણમાં તો આ છોકરો પતંગ લૂંટવા માટે ગૌ તો ભાઈ નાખે વધારતો. આ પતંગ હાલ મજેથી બે દાડા વાર તોય લોકો હું પતંગ લૂંટું છું, હું પતંગ સગું છું. કાળિયો લાલ્યો વાદળી પેલી હોશિયાળી મેં તો લખેલો હેપી ન્યુ યર. કેવો બધા પતંગ અત્યારે તો નીકળ્યા છે. પેલા તો હવે જાતના ખાપો ભજીને પતંગ બનાવતા, અને અત્યારે તો હું પતંગ બનાવવાના. અત્યારે તો બધું સિસ્ટમ બદલાઈ જઈ આખી. અત્યારે તો નવી નવી દોરડીઓ નીકળી છે, એટલે છોકરો તો કઈ આ લાવો, ગેડા સાપ લાવો, હાથી સાપ લાવો, એવી બધી દોરડીઓ લાવી આલો કઈ છે મન તો. કોક આયા હોત તો કોક મેલો જ જમીન ઈવન કન.
ભરતજી, મને લાગે છે એરંડો કોઈ ખ્યાલ આપવાનો નહીં.
હા બગલાભાઈ. ના ના, કોઈ ક્યાં નહીં આવવાનું.
આ તમે જોવો તો ખરા, ચા બધો જતા રહ્યા છે ને.
ક્યાં જતા રહ્યા છે?
તારે તમે હોય ને હોય તો કરો છો શું પેલા?
આ પાવું તો ઘણું હશું પણ કોઈ ક્યાં નહીં રહ્યો. હું તો જતા જ નહીં. શીખવાર શું થયું છે?
આ ખાતર ને બાતર ના એરંડો તો કોઈ ઉતર્યો નહીં. હા, કોઈ ઉતર્યો નહીં ને કોઠો પગ છે.
આ આટલો ઉતરે આ કોઈ
હા,
પણ માળો મેં કોઈ દમ નહીં હોય
પછી આ મારા જમીન હોય વેચ કેવી રીતના વળે? હા, તાન પણ તમે ત્યાં પછી મને નુકસાનમાં ગાલો છો.
એ તમે શું કરીએ આમાં કયો? ના ના, નુકસાનમાં તો ના ગાલું.
તાન આ પાઇપ પણ બાઈપ વગર મેલતા હોય તો
ના ના, એ તો અમુક બધું ઢાળા કરી જ છે અમુક.
તારે વાળું પાડવું પડે કે આજે પછી હું આવતો નહીં. અઠવાડિયે મેં એક વખત ઓટો મારું છું.
અને આ મગો ભાઈ શું કર્યું છું?
શીખર આ તો ઘઉં કાપું છે કે ઘઉં પાળીઓ બાજી છે?
એ ખબર, આ કોઈ ખબર નહીં પડતી.
અરે મગાજી,
હા ભરતજી, બગલાભાઈ શું કરો છો?
હા મેં તો ઓટો મારવા આવ્યો તો હું તો ખેતરમાં.
અરે હું કરું રે, આ ઘઉં તમે જોવો કે ખાઈ જાય છે જાનવર આઈ આઈ
આ ઘઉં તો સાપ બધા છેડા છેડા કઈ ના તો હવે તો
ત્યાં તો આ તો કોઈ મેલ્યું જ નહીં.
કે ખાઈ ગયા છે. તમે જોતા કુકલો બેટી ખાઈ છે, પેલો જઈને બે રેલમાં પેજો પડ્યો છે કે રોય ક્યાં ખાઈ જાય છે.
કેવું છે?
બે જણો ધણી ધણિયાણી આવું છે તે બે બેટી ખાઈ જાય શાપ.
ત્યાં તો ઠેલા ઠેલા કરી નાખ્યા છે પણ
મત મગફળીઓ વાઈ ગયું
અરે મગફળીમાં થોડું ભેગું બિયારણ પડી ગયું છે, તે ઉગી ગયું છે આળું.
તું.
અને શું જીયા તા એ બે?
અમે ઓટો મારવા હતા.
અમે હેતરમાં ઓટો મારવા આવ્યા.
અને હવે ઉત્તરાયણના ટાઈમ શું ઓટો મારવા નીકળે તમે
આ હિરણના જોવા પડ્યું તો યાર
અરે કોઈ ચોરી ના કરી જાય.
જોવા પડે એમ કે સવાર તો એરંડોમાં ભલી વાર તો આવ્યો નહીં કોઈ.
ખાસા દાડે આવ્યો છું ને, આ તો અઠવાડિયું થઈ ગયું. જતા રહ્યા હું તો સાપ.
આ ઘઉં તમે જુઓ તો કેવા થાય છે અને મારા છોકરો રિહોડો છે યાર, જબરજસ્ત.
કેમ?
ભરતભાઈ, તમે જુઓ તો બગલાભાઈ પતંગ લાવી આલો કે ડોહા તો અમે હપુજા ઘર છોડી નાખી જવાના છીએ વખત
શું કરવા લેવાનું?
મેં લકી હેડું શાક.
છીએ. પણ સો હેડું મેલું અમુક ટાઈમ વગર નહીં હોવાનું.
ના ના, અત્યારે તો ઘણા ધંધા છે. અત્યારે તો શોખ મારો બગાડે તો 300 રૂપિયા લાવે.
આ તો એ તો કહીએ પણ ઉત્તરાયણ કરાવો, પતંગ લઈ આલો, સગાઈ, પછી કઈ બહાર જઈએ.
એમ ના ચાલે કે પણ.
અમે તો એ હોભળજો, મારે તો કેવું પડે છે.
હા, કયો.
હવે હાલો ભર્યા એ ભર્યા ગયો, મારે હેતર મેલવું પડે છે યાર, યુવાન માટે ઉત્તરાયણ કરાવવી પડે છે.
શું કહેવાય?
આ છોકરો એવો છે એટલે હું કરું કયો?
હેચર મેલું છે.
ઓહો, અરે ઘઉં આ બધા થતા મોટા ઘઉંમાં જ ભાગ મેલ કરવો છે.
ભરતજી, હું કહું છું, આપણે હિંમત તૈયાર છીએ પાછા.
આપણે રાખી લે. હા, તે રાખી જ લઈએ.
વાત કરો મગાજી, ઉશ્કેલીએ ઘણી પ્રોપર્ટી આપા પાસે.
મગાજી,
અરે ભરતજી, તમારે કોઈ કરું આજુબાજુ કોઈ રાખે એવું?
હા બોલો. કહેતા હોય તો અમે રાખી લઈએ.
તમે રાખશો?
હવે અમે બે ભાઈ રાખી લઈએ.
હા
હા, યાર બાજુ પાડોશી રાખો તો યાર, મારો તો યાર તાણ
તો કેટલા લેવા છે તમારે એ બધું કહી દે.
મારે તો કોઈ ફોફળો આલ્યા પછી છૂટું એવી રીતે આલવું તો આ આટલી હરામ ભાગ આલ્યો, ઘઉં જે થઈ એ અડધો ભાગ તમારો, અડધો મારો.
કયો. હવે આ રંબા ગાલ છે ને.
હા, એમ ભાગ થાવ પાછ.
મારે કોઈ વધારે લેવા નહીં, મને 10,000 રૂપિયા લો બસ.
બસ.
બસ, અરે અડધો અડધ ભાગ લઈ જજો બસ, કોઈ ખર્ચ નહીં લેવું તમારે તો.
અડધો અડધો અડધ ભાગ થાય.
અને મંગાજ, હું કહું છું, તમે 50 લેવા તો 50 લે, મારે તો એવું છે જ નહીં.
હા, ના એટલા બધા તો નહીં લેવાય યાર, પછી આલો મારા લાભમાં કાઠા પડે છે.
કેમ? એ પૈસા આલી લેજો, મારે તો શું એવું છે.
ના અત્યારે તારું કાઠું કામ થાય પછી પસાલી પસાડું હાલી પોકાતું નહીં.
તને દસ લઈને કરશો?
ના એવા તો ફિરકો જ બેવાન પોત પોતાનું જેવા જે કરવું એ કરે લાવું પેલું.
ઓ બધી હેતર મેલું દોયડી છોકરાને લાવી આવી.
અને પાછા તો હું કઈ ઊંધિયું, જલેબી, ફાફડા બધું લાવવું છે અમારે તો, કઈ એ બધું જોશે.
અમે તો આલી લઈએ 10,000
પછી 10,000 મને હજુ પોકાડો ઘેર.
પોકાડીએ, નકર ઓટો
ના, તમે ઓટો મારી લઈ જાજો કે.
હા, તે મોટો માર્યો એવું હતો
મારજો તમે. કેમ કે અત્યારે અમે પૈસા અંગાજ નહીં
હા, ઘેર હોમાં આવજો.
કેમ કે અમારી કાલ ઉતરાયણ થાય છે અને આજે પતંગ વધારે ગામમાં જઈને લઈ આવું.
લાયા. હમ હમ
નકર હાલો છોકરો હાલો હાલો ના કરતા કોઈ આ તો તહેવાર છોકરો તહેવાર શી હોય યાર.
એ વાત સાચી છે.
ઉતરાયણ ને
ઉત્તરાયણ ભલે વિદેશ રહેતા હોય તો ઘેર આવું છે ઉત્તરાયણ
ઘેર આવું.
હા, એમ કરો તમે, હું કહું છું, એ ઘેર આવીને લઈ જાઓ હજી તાર.
માટે, એક દાડો માટે. હા, તો હજુ હું આવું હેડો તાણ તમારે કદ આવું, ભરતજી કદ આવું?
ગમે હવે તો બે ભાઈ, અમે ગમે છે ભાઈ હાલ લે.
હાર હેડો તાણ, હું અમુક ઘેર જઈ વાત કરું છોકરાને, અમે ઈવન કહું છું લઈ આવશે રાયથી.
હા, આજે અમે જઈએ જ તાર, કશું વાંધો નહીં.
હું આવ્યો લેવા હો પૈસા. હારું હેડો તાણ હો.
તમારે હજી રાતે આવજો હો.
એ હા,
લે તારે અમે નીકળીએ.
એ હા, તમે જોતા હો. હા, ઓહો, તો એ જો તો મારી હાહુની સોગન, હું મારા તો ઢાળો પડી ગયો. હારા સેકન્ડ જોઈને આવેલો છું ઘેર કે પણ તમે જો બહુ વેત પડી ગયો છે. અમે જે થવું હોય થાય, બાગ જવું હોય તો જાય, જે થવું હોય થાય. અમે હવે મજૂરી તો કરતો નહીં રોય. હું કો કરીને આટલા વખત જ પેલું તો હક આ લઉં, જે થાય એ મોસી, જે હવામાન થાય મણમાં એ બે ભાગ અડધો અડધો વેચી લેવું. પણ આ છોકરો તો રાજી કરવો પડે. અત્યારનો છોકરો કોઈ કહેવાય ના બાપા, તો એ જોવો તો ના કાળા ઊંધું પગલું ભરી બેહું તો મારે તો આવતો તહેવાર છોકરો વગર કરવો પડે. છોકરો હશી તો બધું છે, કોઈ પેલું થાય એવું છોકરો વગર બધી જિંદગી ખરાબ છે. જેને છોકરા નહીં હોય ખરાબ ખબર છે છોકરા વગર શું થાય છે એ બધું.
કોઈ નહીં, એથી ઊન નહીં તો પોર થાય, પણ કોક ઢાળું તો પડે. છોકરો પતંગ લઈ આલું એટલે લઈ આલું. શું કહો છો?
એ કોઈનો કરો.
આવો બહાર જોઈ લઉં તો હોભળો છો કે ઢાળો કરીને તો આવ્યો છું.
શું કરી આયા?
5 વાગે જવું પડશે.
એટલે પાછા કે
પેલા ભરતભાઈ બગલોભાઈ નહીં, એવા વાત કરી છે.
ઓવો શું કીધું ઓને?
એવાય કીધું છે કે 10,000 રૂપિયા કીધા છે અને ગવા ભાઈ ભાગ ભાગ કર્યો ગવામાં.
એ બાપા જો નાખું
હા, નાખવું હોય. ઓહો, તું તો આખું ઝાડું પાડી લાવ્યો છે ને.
તાણ.
બાબા બાન લે આય બે જણા પેલા.
અને તું મોટો તું ના ઉપડાય, પેલા ઘટિયા સો ઉપડાય છે.
હવે એ તો ઘણું ખાશે, ઓનું મારું ઉપડા પૂછે.
આ તો બાપા કે હું તો ના ઉપાડું.
અને ખુદ ખાધો છે તું તો.
અરે હું તો થાકી ગયો શાહ. આ ઘરે મને આરો પડે કજવાર.
આ ના કહું છું તો આ બધા વ્યસનો નહીં કરો. આ શી પડી ગયો કઈ ફાટા તમાકુ ખા ખા કર છે. એ બધા આ બધા તરવાઈ જશે.
અરે ખાઈ જ છે.
આ બધા વ્યસન મેલો. અમે પેલા ચોખ્ખો ઘી ખાધેલો છે કે હાલ ખેતરમાં પાવડા કૂટીએ છીએ.
મારી માએ સોના મોના ખાય છે આવું.
હા, શું
એ મને નહીં ખાચી.
આ એનું સોબડા જેવું ડાસું તો ખાય છે આજે.
એક ફરા હું જોઈ ગયો તો ખાતર સુલ.
એ તો ખાતી નહીં, એ તો હોશ કરી આલતી હતો.
કાલ પેલા મંગુબા પહાડ જઈ ખાવા.
ના, એ તો શેકની કોણ જ અમુક ટાઈમ પેલી કઈ શેકની કહેવાય?
કોઈ શેક નહીં.
શું બોલે છે?
એ
મારી મા તો પતંગ લાવશે એટલે હલવા તો કરવા જ છે.
હભાઈ હભાઈ હભાઈ, એક વાત કહું, એક વાત કહું શાંતિથી.
બોલો.
તાર
બાપા તમે પતંગ લઈ આવવાની વાત કરો તમે.
10,000 રૂપિયા લાવ્યો છું આપણો પારસી કા
હા,
હા સાચું
10,000 લાવ્યો છું. ઓહો,
લાવજો બોસ.
પણ હા
પતંગ
પગ તો દબાવ જ પડશે. દબાય તું, દબાય.
મારે તો આગળ તો તને કઈ કહું નહીં. મારા બાપા હારો છે.
ઈ નહીં દબાવો.
મારા બાપાએ 10,000 લાવ્યો તમારા માટે, સમજી
તમે મજૂરી નહીં કરતા ને એટલે મારે પેલું શું કરવું પડે ખબર છે? ગવાળું ખેતર આપણું એ એરિયે મૂક્યું પેલા બગલાભાઈ ભરતભાઈ પહાડ. તમે મજૂરી નહીં કરતા એટલે 10,000 શી લાવ્યો, એમાં
ગીરવા મેલ્યું
લ્યા બાપા, પણ તું લે કોમ કર્યું છે રે.
10,000 લાવ્યો છું. તારે હું કરતો એ મજૂરી જતા નહીં, મારે તો કરવું પડે કે આ છોકરો છે તમારા માટે હાર મનોકામના પૂરી કરવી પડે મારે તો.
આમ તમે હેતર મેક્યું છે, આમ પોચ છૂટું થાય ને આપડે તાન શું કરી તે
એવું નહીં બોલી કરી ગવામાં ભાગ આલવા તો શિવન
ઊંડું વરસ કા
આમ તો શું કર?
ઊંડો ભાગ તો આલવો પડે. 10,000 લાગે, દસ આલે પૈસા છૂટું તો દસ આલું 10,000 તો એ પાછું રફ પોસ વાર સુધી.
બેરા.
હા,
કાલે ઉતરાયણ કરીને આપણે જઈએ આમ બહાર જતા રે કા હું કર્યું?
અને તમે જતા રહો છે હેલ્પર પૈસા કમ્પ્લીટ લઈને આવો તો તમને પેણાઈએ નાખો બે બે વાર.
પણ બાપા તમે કીધું હોત કે હેતર મેલું છે ગીરવા, તમે તમારા પતંગ ના માગો.
પણ તમે તો લીધું તો મારો જીવ લે એમ કરતા તો ને.
પણ માં મને શું ખબર કે મારો બાપા આવું કરશે?
તો મારા તો મારો છોકરો બે મોતી કે હોય એટલે એવાને ખુશ રાખવા મારે ગમે તે કરવું પડે.
તો મારી માના ના મિલ લે બંગડીઓ બંગડીઓ છે ગીરો છે
એ.
એવું બધું ના કરાય, દાગીના ના મુકાય. એ જે કર્યું સારું કર્યું. સારું, આમ શાંતિ કામ કરો એ તો વધારે હું પૈસા લઈ આવું છું. સારું જોડો,
ના તો પર એ પેલો જો.
એ તો નહીં જોતી ના કોમું જેવું. અને મારી હાહુની સોગન, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આવી રીતે કોઈ બાપાના હાથ પકડી ના રહેતા, પતંગ લાવી આલો, દોરી લાવી આલો.